દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં લીકર પોલિસી કેસના મામલે સુનાવણી હાથ ધરવામાં આવી રહી હતી. સુનાવણી દરમિયાન કેજરીવાલની અચાનક તબિયત લથડી. સીબીઆઈએ તેમને ટ્રાયલ કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં સુનાવણી દરમિયાન તેમનું શુગર લેવલ ઘટી ગયું હતું. કેજરીવાલની તબિયત બગડતી જોઈને સુનાવણી બંધ કરી દેવામાં આવી. તેમને અલગ રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે સીબીઆઈ પચીસ જૂને રાત્રે નવ વાગે તિહાડ તિહાર ગઈ હતી અને લીકર પોલિસીમાં ભ્રષ્ટાચાર અંગે કેજરીવાલની પૂછપરછ કરી હતી. અગાઉ ઈડીએ એકવીસ માર્ચે મની લોન્ડરિંગના આરોપમાં તેમની ધરપકડ કરી હતી. તે છેલ્લા સિત્યાસી દિવસથી તિહાડમાં બંધ છે. જો કે તે દસ મેથી બે જૂન સુધી એકવીસ દિવસ માટે પેરોલ પર હતા. નવા કેસમાં ધરપકડ બાદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી જામીન અરજી પાછી ખેંચી લીધી હતી. મની લોન્ડરિંગ કેસમાં નીચલી કોર્ટે વીસ જૂને તેમને જામીન આપ્યા હતા. તેમની સામે ઈડી હાઈકોર્ટમાં પહોંચી હતી. પચીસ જૂને હાઈકોર્ટે નીચલી કોર્ટના નિર્ણયને પલટી નાખ્યો હતો. કેજરીવાલે તેની સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.